ડિમોલિશન કરવામાં આવ્યું છે, શું કહેશો?
શહેરના સિંધુનગર વિસ્તાર, મફતનગર વિસ્તાર તથા સુભાષનગર જે વિસ્તાર જે છે તેમાં આજે પ્રોહી બુટલેગર્સો તથા શરીર સંબંધી ગુનાઓ કરનાર અસામાજિક તત્વો વિરુદ્ધની જે ડિમોલિશનની ડ્રાઈવ હાલમાં ચાલુ છે. માનનીય એસપી સાહેબની સીધી દેખરેખ હેઠળ આજે મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે, જેમાં બીએમસીના અધિકારી શ્રી તથા તેની ટીમ, ફાયરની ટીમ અને આશરે 125 જેટલા પોલીસ, 20 જેટલા પોલીસ અધિકારીઓ આ ડિમોલિશનની હાલમાં કામગીરીમાં જોડાયેલા છે.
આગળ કાંઈ કહેશો સર? આગળ કાંઈ કામગીરી કરવાની છે?
હા, આજે શહેરના જે આ 6 થી 7 વિસ્તારમાં આ રીતની ડિમોલિશન કામગીરી કરવામાં આવનાર છે.
બુલડોઝરથી ડિમોલિશન કરવામાં આવ્યું છે, શું કહેશો?
હા, આજરોજ પોલીસ વિભાગને સાથે રાખીને શહેરના અંદર અસામાજિક તત્વો છે જેઓનો મકાન ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવા માટે પ્રથમ ફેઝમાં આજે પ્રાયોરિટીમાં 5 અસામાજિક તત્વોનું ચયન કરેલ છે અને જેમોનો ઘરોનું ગેરકાયદેસર બાંધકામોનું ડિમોલેશન કરવાની કાર્યવાહી હાથ ધરેલ કરેલ છે.
આમાં કયા કયા વિસ્તાર આવેલા?
હા, આમાં સરદારનગર, બ્રહ્માકુમારી બાજુ, ટીવી કેન્દ્ર, શ્રમજીવી અખાડા પાસે અને ત્યારબાદ સ્ટીલ કાસ્ટવાળો રોડ, એમ ટોટલ 5 અસામાજિક તત્વોના મકાનનું ડિમોલેશનની કાર્યવાહી આજે કરેલ છે.
આ સિવાય કોઈ બીજું દબાણ તોડવામાં આવેલું?
આ સિવાય જે કંઈ નોટિસને આપેલી છે એનું આગળના દિવસોમાં હાથ ધરવામાં આવશે અસામાજિક તત્વોના, પરંતુ અત્યારે આજના દિવસમાં આ 5 ડિમોલેશન કરવાના છે.